નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માણસને જ્યારે ભગવાન થવાની ઈચ્છા જાગે ત્યારે એનું કેવું પતન થાય છે એની થોડી વાત કરીશું. તમને ખબર છે કોણ ભગવાન થવા માટે થનગની રહ્યા હતા? પોતે નોન બાયોલોજિકલ છે, માતાની કુખેથી જન્મ્યા નથી, ઈશ્વરે એમને સીધા જ પાઠવ્યા છે. પરમાત્માએ એમને આ દેશની જનતાનું કલ્યાણ કરવા માટે, વિશ્વગુરુ બનવા માટે પાઠવ્યા છે એવા દાવાઓ કરનારા, અવતારી પુરુષ ગણાવનારા, અયોધ્યામાં ભગવાન શ્રી રામને આંગળીએ વળગાડીને લઈ આવનારા, બદ્રી કેદારમાં જઈને ભગવાન શ્રીની આખી એનું મંદિર ઢંકાઈ જાય એટલી વિરાટકાય તસવીરો પડાવનાર, ગુફાઓમાં જઈને જાણે કે ધ્યાન ધરનાર, વિવેકાનંદ રોક મેમોરિયલમાં જઈને કેમેરાઓની સાક્ષીએ ધ્યાન ધરનાર અને પોતાનો પ્રચાર કરનાર, યાવત ચંદ્ર દિવાકરો ભારતના શાસક તરીકે રાજદંડ લઈને નવા સંસદ ગૃહમાં પ્રવેશનાર એ અવતારી પુરુષ, એમની કેવી ફજેતી થઈ રહી છે એ આજે બીજી એક ક્ષણ આવી છે. ચોથી જૂને તો ફજેતી થઈ ચૂકી, એકાદ દોઢ મહિનો પણ માંડ વીત્યો છે. આજે બીજી વાર ફજેતી થઈ છે આ અવતારી પુરુષની. તમને ખ્યાલ છે કે પાંચસો ને તેતાલીસ જેટલી લોકસભા બેઠકોમાંથી ચારસો થી વધારે બેઠકો મેળવીને સર્વસત્તાધીશ બનવાના જે અભરખા હતા નરેન્દ્ર મોદીના, એ ચૂર ચૂર થઈ ગયા. સાદી બહુમતી બસો ને બોતેરે મળે એ પણ ન મળી, બસો ને ચાલીસે સમેટાઈ ગયા. અને છતાં એમના ભક્તો, લાભાર્થીઓ, મફત રાશન પર જીવનારાઓ હજુ તો ટંગડી ઊંચી રાખે છે કે વડાપ્રધાન તો થયા ત્રીજી વાર. લંગડી સરકારના તંગડી ઊંચી રાખનારા વડાપ્રધાન.
બધા સમજે છે, પણ શતમુખ વિનિપાત એવો એક શબ્દ પ્રયોગ છે આપણે ત્યાં. આજે તેર બેઠકોની ચૂંટણીના પરિણામ આવ્યા અને પેન ઇન્ડિયા પાછા, એવું નહીં કે એક જ રાજ્યમાંથી, પેન ઇન્ડિયા. અને ભારતીય જનતા પાર્ટી એ પાછો મીર મારવાની હતી એવી ડીંગ હાંકતા હતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. એમને એમનું પરિણામ શું આવ્યું છે એ તમને જાણીને જરા નવાઈ લાગશે. તેર બેઠકોમાંથી દસ બેઠકો, તેર બેઠકોમાંથી દસ બેઠકો રાહુલ ગાંધી અને મિત્ર પક્ષો એટલે કે ઇન્ડિયા ગઠબંધનના ઘટક પક્ષોને મળી છે. કેટલી? તેરમાંથી દસ. ભારતીય જનતા પાર્ટીને રોકડી બે બેઠકો મળી છે અને એ પાછા જે જીતનારા છે એ પણ કોંગ્રેસમાંથી આયાત કરેલા છે અને એક બેઠક અપક્ષને ફાળે ગઈ છે. અવતારી પુરુષ સમેટાઈ રહ્યા છે, સત્તા સ્થાને બેઠા છે, મુખ્યમંત્રીઓને જેલમાં મોકલે છે અને E D, C B I, N I A, income tax એના જોરે લોકોને ગભરાવે છે. પણ લોકો ગભરાયા વિના મતદાન કરે છે. આજે જે મેં કહ્યું ને કે પેન ઇન્ડિયા એટલે કે આખા દેશની અંદર આ ચૂંટણી થઈ. વિધાનસભાની તેર બેઠકો અને એ તેર બેઠકોમાંથી દસ બેઠકો એ ઇન્ડિયા ગઠબંધનને મળે છે અને ભારતીય જનતા પાર્ટીને રોકડી બે બેઠકો, અને એ પણ ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસમાંથી આયાત કરેલા લોકોને પોતાના પ્રતિનિધિ તરીકે જીતાડવા પડે છે. છે ને બાકી મજાની વાત. આ ચૂંટણી પંચ કયા ગરું? વાયનાડની બેઠક ખાલી પડી છે. રાહુલ ગાંધી વાયનાડથી પણ જીત્યા, કેરળથી, અને રાયબરેલીથી પણ જીત્યા. વાયનાડની બેઠક એમણે ખાલી કરી અને જાહેરાત એવી થઈ કે એમના બેન અને કોંગ્રેસના મહામંત્રી, રાષ્ટ્રીય મહામંત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા એ વાયનાડથી ચૂંટણી લડશે. ચૂંટણી પંચને વાયનાડની પેટા ચૂંટણી યોજવાની કોઈ જ ઉતાવળ નથી. ક્યારે યોજશે એ ખબર નથી. બને ત્યાં સુધી વિલંબ થાય એવી અવતારી પુરુષની કોશિશ હશે, કારણ કે રાહુલ ગાંધી તો સામી છાતીએ લોકસભાની અંદર નરેન્દ્ર મોદીને સુણાવે છે અને જો પ્રિયંકા પણ આવી જાય લોકસભામાં તો નરેન્દ્ર મોદીની રેવડી દાણા દાણ કરે. તમને ખબર છે ને, નરેન્દ્ર મોદીને પેલી એકાણું ગાળો મળતી હતી, બિચારા વિક્ટિમ કાર્ડ ખેલે છે, મને ગાળો દે છે, મને ગાળો દે છે, મને ગાળો દે છે, કોંગ્રેસ વાળા મને ગાળો દે છે. કર્ણાટકની અંદર એમણે બુમરાણ મચાવી હતી. કર્ણાટકમાં એમણે બજરંગ બલીનો પણ સહારો લીધો હતો. બજરંગ બલીએ એમનો સાથ નહીં આપ્યો. ત્યાં જ એમણે ચેતવા જેવું હતું કે ભગવાન શ્રી રામને આંગળીએ પકડીને ન લઈ જવાય. ચારેય શંકરાચાર્યોએ કહ્યું હતું કે અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે, પણ નરેન્દ્ર મોદી વાર્યા ન વરે પડે અને હાર્યા વળે એવું થયું. પાંચસો ને તેતાલીસ માંથી બસો ને ચાલીસે સમેટાઈ ગયા. અને તોય રૂઆબ તો કઈ છે, રૂઆબ તો કઈ છે. ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં ભાઈને કેટલી સમજણ પડે છે એક મોટો પ્રશ્ન ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી હંમેશા લે છે, ઉઠાવે છે. આર્થિક બાબતોમાં પણ ભાઈને કેટલી ખબર પડે છે અને એમના ફાઇનાન્સ મિનિસ્ટરને કેટલી ખબર પડે છે એ પણ ડોક્ટર સ્વામી જેવા અર્થશાસ્ત્રી અને નાણામંત્રીના પતિદેવ પોતે ઉઠાવે છે. પણ ભાઈને ઓર ખીંચ મુજે જોર આતા હૈ. ભાઈ શ્રી ભગવાન શિવના દર્શને જાય અથવા તો દર્શન આપવા માટે જાય કદાચ. બદ્રી કેદારમાં ભવ્યાતિ ભવ્ય છબીઓ એમની દેખાય. વચ્ચે એક સિક્યોરિટી વાળો આવતો હતો તો એને એમણે આમાં કેમેરામાંથી હટાવી દીધો. એ પણ છે ને કેમ પેલા વિડીયોમાં આવી ગયું હતું.
વચ્ચે કોઈ નહીં આવવો જોઈએ. પેલો ઝુકરબર્ગ પણ નહીં આવવો જોઈએ. તમે જોયો હશે એ ફોટો, કારણ કે ફોટો જેવી છે. ફોટા પાડવા ગયા હતા કર્ણાટકમાં, મૈસૂરમાં, અને એસી લાખ નું બિલ છે ને હોટેલનું બાકી રાખીને આવ્યા હતા. એ તો ભલું થજો કર્ણાટક સરકારનું, ભલે ત્યાં ભાજપની સરકારની જગ્યાએ કોંગ્રેસની સરકાર આવી અને એમણે છે ને એ બિલ ભરી દેવાની તૈયારી દર્શાવી. બદ્રીનાથ ભાઈ શ્રી ફોટા પડાવવા માટે જાણે જતા હોય એવી એક એમની છાપ ઊભી થયેલી. અને આજે બદ્રીનાથ વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી, મોદીની પાર્ટી એ હારી ગઈ. તમને ખ્યાલ હશે કે ત્યાંથી મુસ્લિમોનો બહિષ્કાર કરવાની વાત હતી, મુસ્લિમોને તગેડવાની વાત હતી. મુસ્લિમો બહુમતીમાં નથી, ત્યાં લઘુમતીમાં છે. ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ત્યાં જીતે એવા સંજોગો નિર્માણ કરેલા હતા, કારણ કે ઉત્તરાખંડ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર ધરાવે છે અને એ ઉત્તરાખંડની અંદર બંને બેઠકો એ હારી ગયા ભારતીય જનતા પાર્ટીવાળા. બદ્રીનાથમાં લખપતસિંહ બટોલા કોંગ્રેસના જીત્યા, બીજેપીના મહેન્દ્ર ભટ્ટ હારી ગયા અને ત્યાં તો પાછા આમ આદમી પાર્ટીના ભગવતી પ્રસાદ મંડોલી પણ હતા, પણ કોંગ્રેસના ઉમેદવાર જીત્યા. ઉત્તરાખંડની જ બીજી બેઠક મંગલોર, એમાં કોંગ્રેસના કાજી મોહમ્મદ નિઝામુદ્દીન જીત્યા. એટલે ઉત્તરાખંડની ભાજપ સરકારનું પણ નાક કપાઈ ગયું. નરેન્દ્ર મોદીની તો ફજેતી થઈ જ થઈ. ભગવાન શિવ એ રૂઠે ત્યારે શું કરી શકે તાંડવથી એ બધા સમજી શકે છે, નરેન્દ્ર મોદી નથી સમજતા. અને હજુ વધુ અનુભવો થશે પછી શું થશે એ તો ઈશ્વર જ જાણે. ચાલો આપણે થોડીક એની વાત કરીએ. બિહારમાં રૂપૌલી બેઠક, રૂપૌલી બેઠક પર અપક્ષ ઉમેદવાર શંકરસિંહ જીત્યા. ત્યાં જેડીયુના કલાધર પ્રસાદ મંડલ, એટલે કે નીતિશ કુમારની પાર્ટીના કલાધર પ્રસાદ મંડલ શરૂઆતમાં તો બહુ જ આગળ હતા, ઘણા બધા રાઉન્ડ સુધી આગળ ચાલ્યા.
અને આરજેડીના બીમા ભારતી એ સતત ત્રીજા ક્રમે હતા. આ બેઠક ઉપર બીમા ભારતી અગાઉ લોકસભામાં જે પપ્પુ યાદવની સામે હાર્યા, એના પછી એમને પપ્પુ યાદવે પણ આ બેઠક ઉપર છે ને મદદ કરવા માટેનું આશ્વાસન આપેલું, પણ બીમા ભારતી એ બીજા ક્રમે પણ ન રહ્યા અને ત્યાં શંકરસિંહ કરીને અપક્ષ ઉમેદવાર એ આજે જીતેલા જાહેર થયા. બીમા ભારતીના પતિદેવ એ પણ અનેક હત્યાઓના આરોપી છે અને બીમા ભારતી, મેં તમને કહ્યું એમ, જેડીયુ એટલે કે નીતિશ કુમારની પાર્ટીમાંથી આરજેડીમાં આવેલા છે અને હારવા જીતવાની એમની પરંપરા છે. હિમાચલ પ્રદેશની દેહરા બેઠક છે અને દેહરા બેઠક ઉપરથી મુખ્યમંત્રી સુખુ એમના શ્રીમતીજી કમલેશ ઠાકુર કોંગ્રેસના ઉમેદવાર એ નવ હજાર ત્રણસો ને નવ્વાણું મતથી જીત્યા. એમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોશિયારસિંહને હરાવ્યા. આ દેહરા બેઠક એ કમલેશ ઠાકુર એટલે કે મુખ્યમંત્રી, કોંગ્રેસી મુખ્યમંત્રી સુખુના સાસરિયાનું ક્ષેત્ર છે. કમલેશ ઠાકુરનું માયકા છે એટલે કે પિયર છે, એટલે ત્યાં કોંગ્રેસ જીતી. પણ સુખુ જે પ્રદેશના છે એ હમીરપુર હિમાચલ પ્રદેશનું, ત્યાં બીજેપીના આશીષ શર્મા એ પંદરસો ને ઇકોતેર વોટથી જીત્યા અને કોંગ્રેસના ડોક્ટર પુષ્પિંદર વર્મા જે શરૂઆતમાં આગળ ચાલતા હતા ખૂબ, એ હારી ગયા. મને લાગે છે કે સુખુ માટે, ભવિષ્યને માટે આ એક સેટબેક ગણી શકાય, કારણ કે પોતાના વિસ્તારની અંદર પણ એ પોતાના પક્ષના ઉમેદવારને જીતાડી ન શક્યા. હિમાચલની ત્રીજી બેઠક નાલાગઢ, એ કોંગ્રેસના ઉમેદવાર હરદીપસિંહ બાવા એમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે એલ ઠાકુરને આઠ હજાર નવસો ને નેવું મતથી હરાવ્યા. તમને ખ્યાલ હશે કે આ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં આગળ જે ઉમેદવારો મૂક્યા એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા બળવાખોરો સવિશેષ હતા અને ભારતીય જનતા પાર્ટીને તો અનુકૂળ આવે છે ઉધારીના નેતાઓ બધે જ, મુખ્યમંત્રી તરીકે, મંત્રી તરીકે, નાયબ મુખ્યમંત્રી તરીકે ઉધારીના નેતાઓ જ એમને સદે છે અને એમની પાસે જ એ કોંગ્રેસમાંથી ઉધારીના લઈ આવે અને કોંગ્રેસને જ ગાળો ભાંડવા માટે એમનો ઉપયોગ કરે.
પણ આ વખતની પેટા ચૂંટણીમાં હવે રાહુલ ગાંધી પપ્પુ રહ્યા નથી એ વાત બહુ સ્પષ્ટ થઈ રહી છે. ફરીને એકવાર લોકસભાની ચૂંટણીમાં તો એ સાબિત થઈ ગયું, પણ આ વખતે પણ આ વિધાનસભાની જે પેટા ચૂંટણી, આખા પેન ઇન્ડિયા હું કહું છું, કારણ કે હિમાચલ અને ઉત્તરાખંડથી માંડીને તમિલનાડુ અને પશ્ચિમ બંગાળ અને બિહાર સુધીના આ ચૂંટણીઓ યોજાઈ. આગળ વધીએ. મધ્યપ્રદેશમાં બીજેપીના કમલેશ પ્રતાપ શાહ એ જીતી ગયા. એમની સામે કોંગ્રેસે ધીરેન શાહને મૂક્યા હતા અને આ જે કમલેશભાઈ છે એ પણ પાછા હજુ હમણાં સુધી કોંગ્રેસમાં હતા. આ છિંદવાડા ક્ષેત્રનું ની આ બેઠક એટલે આમ તો કમલનાથ અને એમના પુત્ર નકુલનાથ એ ભાજપમાં જવ જવ થઈ રહ્યા હતા, ત્યારે કમલેશને એમ થયું કે હું શું કામ ન જતો રહું, પેલા રહી ગયા અને આ ભાજપમાં ગયા અને ખાટી ગયા. જાલંધર પશ્ચિમ પંજાબની બેઠક, એના પર આમ આદમી પાર્ટીના મોહિન્દર ભગત સડત્રીસ હજાર ત્રણસો ને પચીસ વોટથી જીત્યા. મને લાગે છે કે આ એક વિક્રમ છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીના શીતલ શીતલ અંગુરલ એ બીજા ક્રમે અને કોંગ્રેસના સુરિન્દર કૌર કોંગ્રેસના સુરિન્દર કૌર એ ત્રીજા ક્રમે રહ્યા. વિકાવાંડી તમિલનાડુની બેઠક છે, ત્યાં ડીએમકેના અન્નિયુર શિવ એ જીત્યા. ત્યાં ડીએમકેની સરકાર છે અને એમના એમની સામે પીએમકેના ઉમેદવાર અંબુમણી હતા, એ હારી ગયા. એ આમ તો એનડીએના ઉમેદવાર હતા. બદ્રીનાથ ઉત્તરાખંડ, એની આપણે વાત કરી જ લીધી છે. એ ઉપરાંત મેંગ્લોર ઉત્તરાખંડની વાત આપણે કરી. પશ્ચિમ બંગાળમાં રાયગંજ, રણઘાટ દક્ષિણ, બગદા અને માનિક ટોલા, આ ચાર બેઠકોમાંથી ગઈ વખતે, એટલે કે આ વખતે આ પેટા ચૂંટણી થઈ, પણ આગલી વખતે એ ચારમાંથી ત્રણ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે હતી અને આ વખતે એ ચારે ચાર બેઠકો એ તૃણમૂલ કોંગ્રેસ જીતી ગઈ છે. રાયગંજમાંથી તૃણમૂલના કૃષ્ણા કલ્યાણી જીત્યા છે. રણઘાટ દક્ષિણમાંથી તૃણમૂલ કોંગ્રેસના મુકુટમણી અધિકારી જીત્યા છે.
અને એમણે આ વધારે ભારતીય જનતા પાર્ટીને ભવ્ય માર્જિનથી ઓગણચાલીસ હજાર અડતાલીસ જેટલી જેટલા માર્જિનથી, અથવા બગદામાં મધુપર્ણા ઠાકુર ટીએમસીના જીત્યા. એમણે એમના ભાજપના જે પ્રતિસ્પર્ધી હતા એ વિનય કુમાર બિસ્વાસ, એમને તેત્રીસ હજાર ચારસો ને પંચાવન વોટથી અને માનિક ટોલામાં તૃણમૂલ કોંગ્રેસના સુપ્તિ પાંડેએ બીજેપીના કલ્યાણ ચૌબેને ભવ્ય બહુમત, ભવ્ય માર્જિનથી એમને હરાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વળતા પાણી થઈ રહ્યા છે એ સંકેતો આ એક સવા મહિનાની અંદર આપણને ફરી એકવાર મળી રહ્યા છે. એટલે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ હવે પોતાની વ્યૂહરચના એ ડરાવવા, જેલમાં નાખવા એ બધા ખેલને બદલે પ્રજાની સાથે કઈ રીતે સંધાન થાય અને પ્રજાના પ્રશ્નો કઈ રીતે ઉકેલીને સારી રીતે શાસન કરાય એ જ દિશામાં પોતાની વ્યૂહરચનાઓ ઘડવી પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.